ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ CCE ના જે વિદ્યાર્થી છે એમને મિત્રો આજે આનંદ આનંદ થઈ ગયો છે. એમનું જે રિઝલ્ટ છે એ જાહેર થઈ ગયું. તમામ વિદ્યાર્થીનું રિઝલ્ટ જાહેર થઈ ગયું. પીડીએફ આપી, કલ્પના નહોતી કરી એવું અહીંયા કર્યું છે, પીડીએફ આપી દીધી છે. જુઓ, બરાબર. હવે જુઓ, આપણે વિગતવાર જોઈએ મિત્રો, આજનો લેક્ચર ખૂબ જ અગત્યનો રહેશે. અહીંયા આની અંદર તમારું 8 ગણા નહીં પણ 7 ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડશે. મોટે ભાગે 8 ગણાનું પડશે, પણ CCE ની અંદર 7 ગણાનું મેરિટ લિસ્ટ આવશે. અને આ જે મેરિટ લિસ્ટ છે મિત્રો એ તમારું ફાઇનલ હજી નથી, આની મેન્સ એક્ઝામ આવે, બરાબર, એનું ટાઈપિંગ આવે, જોઈશું આપણે. ચાલો તો શરૂઆત કરીએ લેક્ચરની. CCE UPDATE આ જુઓ તો પીડીએફ છે, 1192 પેજની છે અને 3,66,320 જેટલા આની અંદર વિદ્યાર્થીઓ છે એ એણે એક્ઝામ આપેલી છે, બરાબર. જુઓ આ રિઝલ્ટ જે છે એની પીડીએફ નું છેલ્લું પેજ છે. છેલ્લું પેજ જુઓ તો 1192 પેજ છેલ્લું છે અને 3,66,320 વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી ટોટલ. આમાં એક માર્ક્સ આવ્યો હોય તો પણ તમારે માર્ક આવી ગયેલા હશે, બરાબર. અને અંદાજે 5 લાખ પ્લસ વિદ્યાર્થીઓ જે છે એમણે આની અંદર ફોર્મ ભરેલા હતા. અમુક વિદ્યાર્થી પેપર જોઈને જ એક્ઝામ દેવા નતા ગયા, બરાબર, કારણ કે એમને ખબર હતી કે પેપર કેવું છે, હાર્ડ છે, બરાબર. ત્યારબાદ મિત્રો પ્રથમ પેજ જુઓ તો શિફ્ટ વાઇઝ આપેલી છે. અહીંયા તમે જુઓ, બરાબર, શિફ્ટ વાઇઝ તમને આપેલું છે. શું આપેલું છે? તો કે તારીખ આપેલી છે સર્વપ્રથમ, અને એક શિફ્ટની અંદર ચાર ચાર શિફ્ટ હતી એક તારીખની અંદર, અને અમુક જગ્યાએ એકાદ બે પણ હતી, બરાબર. તો જુઓ તો પહેલા શિફ્ટ આપેલી છે, તારીખ પહેલા, પછી શિફ્ટ, પછી કેન્સલ પ્રશ્નો તમારા કેટલા થયા એ આપેલું છે, પછી ટોટલ પ્રશ્નો, પછી ઓબ્જેક્શન જે છે એ આપેલ છે, પછી કુલ માર્ક્સ કેટલા અને પછી પ્રોરેટ માર્ક્સ આપેલા છે કે પ્રોરેટ એટલે તમારે માર્ક છે અહીંયા કેટલા ગણાશે એક પ્રશ્નના, અને નેગેટિવ માર્ક્સ એટલે કે એક પ્રશ્નના તમારે નેગેટિવ પ્રોરેટ માર્ક્સ પ્રમાણે કેટલા થશે એ આખી વિગત અહીંયા આપેલી છે શિફ્ટ વાઇઝ, બરાબર.
ત્યારબાદ મિત્રો, આ તમે 1/4/2024 થી 20/5/2024 દરમિયાન જે ઉમેદવારો છે એમણે જે એક્ઝામ આપી એ તમામ ઉમેદવારોની યાદી અહીંયા જાહેર કરવામાં આવી છે, પીડીએફ જાહેર કરવામાં આવી છે. બધે બધા વિદ્યાર્થી છે એની પીડીએફ, બરાબર? ફાઇનલ જે છે એ તથા રિવાઇઝ ફાઇનલ આન્સર કી મુજબ પેલા ફાઇનલ આન્સર કી બહાર પડી હતી, પછી રિવાઇઝ ફાઇનલ આન્સર કી બહાર પડી, અહીંયા જોઈ લો, બરાબર? તો એ મુજબ આ તમારું આખું જે છે એ લિસ્ટ જાહેર કરેલું છે, જે બધા વિદ્યાર્થીને કેટલા કેટલા માર્ક્સ આવેલા છે એ. અહીંયા તમારું કામ પૂરું ના. હવે મેન વાત અહીંયા મિત્રો, ગ્રુપ એ અને ગ્રુપ બી આ બંને વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ માટે જગ્યા અલગ અલગ છે, પણ અહીંયા મિક્સ, બરાબર? આપણે તમારી ભાષામાં મિક્સ પરીક્ષા કહીએ તો આ મિક્સ પરીક્ષા હવે એની મેન્સ આવશે, બરાબર? મિક્સ એક્ઝામ લેવાની હતી. આ તમારી પ્રીલિમ, શું કહેવાય? પ્રીલિમ, બરાબર? તો પ્રીલિમ એ અને બી માટે લેવાઈ ગયું. હવે આમાંથી સિલેક્ટ થશે, એ માં કોને રાખવા, બી માં કોને રાખવા, બરાબર? અને એની મેન્સ પરીક્ષા આવશે. હવે મેન્સ પરીક્ષા તમારી આવશે. તો જુઓ, હવે 7 ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડશે, 7 ગણાનું બંનેની અંદર, ગ્રુપ એ ની અંદર અને ગ્રુપ બી ની અંદર, બંનેની અંદર 7 ગણા વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ હવે બહાર પડશે. જેની અંદર જુઓ મિત્રો, તો ગ્રુપ એ જે છે, ગ્રુપ એ ની અંદર તમે જુઓ તો ગ્રુપ એ ની અંદર 4304 જગ્યા જે છે એ છે, બરાબર? જગ્યાની વિગત અહીંયા મિત્રો તમે જુઓ, જગ્યાની વિગત મેં તમને અહીંયા આખી આપેલી છે. ગ્રુપ બી જે છે, ગ્રુપ બી, આ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે જુઓ તો 2018 જગ્યા છે, બરાબર? જુઓ, એની પણ વિગત આપી છે. અને આ ટોટલ કરો તો 2, 1, 2, 3 અને 5, કંઈક 5000, હા, 5022 જેવી જગ્યાઓ થાય છે, 5022 સમથિંગ આસપાસ. ટૂંકમાં આ 5022 જગ્યા છે. અલગ અલગ અહીંયા અલગ અલગ આ બંનેનું મેરિટ લિસ્ટ બહાર પડશે, બંનેનું કટ ઓફ બહાર પડશે અલગ અલગ. અને આ કેટેગરી વાઇઝ હશે, કેટેગરી વાઇઝ હશે, આ ખાસ યાદ રાખવાનું. માનો જો અહીંયા કેટેગરી વાઇઝ જગ્યા પણ તમને મેં આપી દીધી છે, તો ઉદાહરણ તરીકે ઓબીસી છે, ઓબીસી એની 1000 જગ્યા છે, બરાબર? તો આ 1000 ગુણ્યા 7 એટલે કે 700. પણ તમને મિત્રો ખ્યાલ છે, સૌથી પહેલા જનરલ આવશે, સૌથી પહેલા જનરલની જગ્યા ભરાશે કે જે બિન અનામત છે, અનામત નથી, બરાબર? તો બિન અનામતની માનો કે 1000 જગ્યા છે, તો 1000 ગુણ્યા 7 કરો એટલે 7000. પણ આ જે 7000 છે આની અંદર મિત્રો જનરલ, પછી એસસી, ST, EWS, SEBC, ex army, આ બધાય આવશે, આ બધાય આવશે. અને આ બધાનું સૌથી પહેલું જનરલ બાર પડશે. જનરલ કેટેગરી એટલે કોઈ પણ વિદ્યાર્થી સારા માર્ક્સ વાળા જનરલ કેટેગરીની અંદર જઈ શકે. આ થયા પછી કેટેગરીની વાત આવશે, પછી કેટેગરી પડશે. માનો કે એસસી છે, એસટી છે, ઓબીસી છે, EWS છે, આ બધાની કેટેગરીની પછી વાત આવશે. આ રીતે તમારું બંનેની અંદર કટ ઓફ બહાર પડશે. હજી 7 ગણાનું લિસ્ટ જાહેર થાય અને એને મિત્રો તમારે હવે મેન્સ માટે જવાનું રહેશે, બરાબર? મેન્સ માટે જુઓ પેપર 1 2 આવશે, હજી એક લેવાઈ ગયું, બંને માટે 2 3 આવશે. અને એનો અભ્યાસક્રમ જે છે બે જુઓ તો અહીંયા વિગતે તમને અભ્યાસક્રમ આપ્યો છે. પહેલા તમે પ્રાથમિક પરીક્ષા આપી, રીઝનિંગ 40 માર્ક્સનું, ગણિત 30 માર્ક્સનું, અંગ્રેજી 15 અને ગુજરાતી 15 માર્ક્સનું. હવે તમારી મેન્સ એક્ઝામ. મેન્સ એક્ઝામ જુઓ અહીંયા તમને વિગતે આપેલું છે. આપણે સૌથી પહેલા ગ્રુપ એ માટે જુઓ તો તમારો અભ્યાસક્રમ મેન્સ એક્ઝામ માટે શું રહેશે? તો કંઈક આ રીતનો તમારો અભ્યાસક્રમ આખો રહેશે, બરાબર? આ રીતે હવે તમે આની અંદર સારા માર્ક્સ ધરાવો છો તો તૈયારી કરવાની રહેશે. અને એ જ રીતે ગ્રુપ બી, જો ખૂબ સારા માર્ક્સ ધરાવો છો તો આ રીતે તૈયારી કરવાની રહેશે. આ આખે આખો અભ્યાસક્રમ જે છે એ મેન્સ પરીક્ષા એટલે તમારી બીજી જે પરીક્ષા આવશે એના માટેનો આખો આખો અભ્યાસક્રમ છે. મિત્રો, એકવાર આ અભ્યાસક્રમ છે એ નિરાતી વાંચી લેજો, જોઈ લેજો. એ મુજબ હવે તમારે સારા માર્ક્સ થાય છે તો તૈયારી શરૂ કરી દેજો. હું તો કહું મિત્રો, તૈયારી શરૂ કરી જ દેજો, તૈયારી શરૂ કરી જ દેજો. અહીંયા તમારે 40% માર્ક્સ ઉપર જો હોય કે ના હોય, કારણ કે હું તો એટલે માટે કહું છું તૈયારી કરવાનું કે તમે બધાએ આમાં ફોર્મ ભર્યા હશે, પીએસઆઈ, પછી એસટીઆઈ, બરાબર, કોન્સ્ટેબલ, આવા ઘણા બધા, પછી કંડક્ટર. તો આની અંદર જે કાંઈ તમને અભ્યાસક્રમ સેમ લાગતા હોય, બરાબર, તો આમાં મોટે ભાગે મિત્રો તમે જુઓ તો અભ્યાસક્રમ સેમ જેવું છે, અમુક અમુક ટોપિક ખાલી ના હોય, બાકી સેમ જ છે. તો આ મિત્રો તૈયારી શરૂ કરી દેજો, તમને ક્યાંક ને ક્યાંક કામ લાગશે. કટ ઓફ વિશે અત્યારે અહીંયા તમને કશું કહેતો નથી, આપણે સીસીમાં કટ ઓફ વિશે કીધું પણ નથી. અને મિત્રો આ અભ્યાસક્રમ એકવાર ખાસ જોઈ લેવા નમ્ર વિનંતી છે કે આ રીતે તમારો અભ્યાસક્રમ હવે પછી રહેશે. હવે મિત્રો જુઓ, આમ તો આ મારે તમને પહેલા સમજાવવું હતું, પણ આ બધું સમજાવાઈ ગયું પછી યાદ આવ્યું, પણ જોઈ લો જો તમારે જે આ રિઝલ્ટ છે એની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, એમાં રિઝલ્ટની પીડીએફ, સીસી રિઝલ્ટની પીડીએફ એવું ચોખ્ખું લખેલું છે, બરાબર? એની અંદર ક્લિક કરશો એટલે આખી પીડીએફ તમને જોવા મળશે. રિઝલ્ટ કઈ રીતે જોવાનું? તો રિઝલ્ટ જે છે એની અંદર તમારે તમારું નામ સર્ચ કરવાનું છે, જે કાંઈ નામ હોય એ નામ સર્ચ કરવાનું છે. અથવા જો નામ સર્ચ ના કરવું હોય તો તમારો રોલ નંબર જે છે એ રોલ નંબર એની અંદર નાખશો તો પણ તમારું આખું નામ આવી જશે, બરાબર? તો આ જે છે CCE ની પીડીએફ. પછી મિત્રો તમારે આની મેન્સ પરીક્ષા આવશે, બરાબર? આ જે મેન્સ પરીક્ષા છે, મેન્સ પરીક્ષા એટલે કે મુખ્ય પરીક્ષા, મેન્સ પરીક્ષા એટલે કે મુખ્ય પરીક્ષા. તો આ જે મુખ્ય પરીક્ષા આવશે એ મુખ્ય પરીક્ષા માટે, આ મુખ્ય પરીક્ષા માટેનો તમારે જો અભ્યાસક્રમ છે, અભ્યાસક્રમ વિગતે જોતો હોય, બરાબર? કારણ કે હવે તમારે શું આવવાનું છે? મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ તમને યાદ હોય તો બરોબર છે, નહીતર વિગતે જો અભ્યાસક્રમ જતો હોય તો આપણે એમાં નોટિફિકેશન આપેલી છે, સીસી ભરતી નોટિફિકેશન, એની અંદર છેલ્લે જશો એટલે તમને અભ્યાસક્રમ મળી જશે. તો અભ્યાસક્રમ જોઈતો હોય તો આ રીતે મિત્રો અભ્યાસક્રમ જે છે એ તમે મેળવી શકશો. તો આ હતી મિત્રો CCE ની અપડેટ. હવે નવી અપડેટ કઈ હશે એમના સાથે મળીશું.